રાજ્યભરમાં કડકડતી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. પવનોની ગતિમાં વધારો થતા હવે ઠંડી વધી છે અને અમદાવાદમાં ચૌદ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમારી સાથે સંવાદદાતા સ્મિત ઉપાધ્યાય લાઈવ જોડાઈ ગયા છે. સ્મિત, રાજ્યભરમાં કડકડતી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે, પવનોની ગતિમાં વધારો થયો છે, શું વધુ અપડેટ?
જી, હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી કે ત્રણ દિવસ જે છે તેની પર જે પાંચ થી ત્રણ થી પાંચ જે છે તે સરેરાશ ક્રમાંક જે છે તે ઠંડી વધવાની છે. તેની વાત કરીએ તો જે રીતના જે અમદાવાદ છે, અમદાવાદ શહેર છે, ગાંધીનગર છે, ડીસા છે, તેની વાત કરીએ તો અમદાવાદમાં જે છવ્વીસ જાન્યુઆરીથી લઈને અઠ્યાવીસ જાન્યુઆરી સુધીની વાત કરીએ તો તેમાં છવ્વીસ જાન્યુઆરી છે તે ઓગણત્રીસ જે છે તાપમાન તે રહેવાનું હતું. સત્યાવીસ જાન્યુઆરી અઠ્યાવીસ પોઈન્ટ છ હતું. અઠ્યાવીસ જાન્યુઆરીની વાત કરીએ તો છવ્વીસ ડિગ્રી જે તાપમાન જોવા મળ્યું હતું. ડીસા ડીસા ગાંધીનગર, વલ્લભ વિધાનગર, વડોદરા, સુરત, ભુજ, નલિયા, કટલાકોટ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ઓખા, આ જે અનેક વિસ્તારો છે, અનેક જે રાજ્યો છે તેમાં અઠ્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ જે હતું ડિગ્રી તાપમાન જોવા મળ્યું હતું. જી.
જી બિલકુલ સ્મિત, હાલ હવામાન વિભાગ તરફથી શું વિગતો મળી રહી છે? હજુ જે ઠંડીમાં વધારો થઈ રહ્યો છે, લોકો ઠંડીમાં ઠૂંઠવાઈ રહ્યા છે. પહેલા માવઠાની પણ આગાહી કરવામાં આવી હતી, ખેડૂતો ચિંતિત બન્યા હતા. હાલ શું વધુ અપડેટ મળી રહી છે?
જી, હવામાન હવામાન દ્વારા જે આગાહી કરવામાં આવી હતી કે જે માવઠાની પણ અસર પડી શકે છે. માવઠાની અસર જે છે તે ખેડૂતો પર અસર થઈ શકે છે, જેની કારણે જે વાવતર હોય તે પણ બગડી શકે છે. જો વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં પણ હાલ જે રીતના ઠંડી પડી રહી છે અને તેના કારણે ત્યાંના લોકો પણ અત્યારે જે પ્રવાસીઓ હોય તે પણ હેરાન થઈ રહ્યા છે અને પરેશાન થઈ રહ્યા છે, કારણ કે તે લોકોને પરત ફરવું હોય તો પણ નથી ફરી શકાતું. જે હવામાન દ્વારા જે ગઈકાલે પણ જમ્મુ કાશ્મીરમાં જે હાલ હતો એ જ આજે વધુ ઠંડીના કારણે વધુ હાલત બગડી રહી છે, કારણ કે જે પ્રવાસીઓ હોય, જે વ્હીકલ હોય તે પણ ત્યાં લપસી રહ્યા છે. તેના કારણે પણ હજી સુધી ત્યાં જે પ્રવાસીઓ ફસાયેલા છે તે પણ નીકળી નથી શકતા. વધુ અપડેટની વાત કરીએ તો જે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી કે ત્રણ દિવસ જે છે પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, જે ચાર દિવસની જે આગાહી છે તે પણ વધુ ઠંડી જે પવન ફૂંકાવાનો છે, જે ત્રણ થી ચાર કલાક પ્રતિ કલાકની અવર જવર જે પવન ફૂંકાવાનો છે ને અત્યારે ફૂંકાઈ રહ્યો છે, તેના કારણે ઠંડીમાં જે છે તે જોર વધી રહ્યું છે. જી.
જી આભાર સ્મિત, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ.